હું નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સોલંકી, ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લો, તાલુકો વાગરા, ગામ અખોડના સરપંચ છું. મારા ગામ માટે ખૂબ ગર્વની વાત છે કે અખોડ ગામના સરપંચને આવનારા રાષ્ટ્રીય સ્વતંત્ર દિવસ 15 ઓગસ્ટ લાલ કિલ્લા, દિલ્હી ખાતે હાજર રહેવા માટે આમંત્રણ મળેલ છે. આ આમંત્રણ માટે હું અને મારા ગામનો ખૂબ ખૂબ આભારી છીએ. અમારા ગામના તમામ ઘરોમાં, આંગણવાડી, શાળા અને પંચાયતમાં શૌચાલયનો સંપૂર્ણપણે ઉપયોગ કરવામાં આવે છે. તેમજ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ અને ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા અને સેગ્રીગેશન શેડ સુધી લઈ જવામાં આવે છે. ત્યાં ભીનો અને સૂકો કચરો અલગ કરવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિકને રિસાયકલ માટે મોકલવામાં આવે છે અને ભીના કચરાનું ખાતર બનાવવામાં આવે છે. અમારા ગામમાં 100% ગટર લાઇનની સુવિધા છે. એમાંથી નીકળતા ગંદા પાણીના નિકાલ માટે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પાણી શુદ્ધ કરવામાં આવે છે અને તે પાણી કાંસમાં એકત્રિત કરી ખેતીના ઉપયોગ કરવામાં લેવામાં આવે છે. ગામમાં જાહેર સ્થળો ઉપર યોજનાકીય જાણકારી માટે વિવિધ પ્રકારની આઈઈસી હેઠળ ભીંતચિત્રો અને ભીંતસૂત્રો, ભવાઈ જેવા માધ્યમોથી બહોળો પ્રચાર કરવામાં આવે છે અને અમારું ગામ મોડલ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.